તીર્થ રસોડામાં ડાઇનિંગ ટેબલ પર બેઠો હતો. થોડીવાર પહેલાં જ વૈભવી તીર્થ સાથે તકરાર કરીને ઓફિસ જવા રવાના થઈ હતી. બંનેને ખબર હતી કે આજે લગ્નને 7 વર્ષ પૂરા થયા છે, પણ તે છતાંય તેઓ આ ઝઘડાની વૃત્તિને રોકી ના શક્યા, કારણ કે હવે એ તેમના જીવનનો એક ભાગ બની ગઈ હતી. આથી તીર્થે વૈભવીના જીવનમાંથી દૂર થવાનો નિર્ણય કરી લીધો હતો. તેણે મોબાઈલ હાથમાં લીધો અને વૈભવીને મેસેજ ટાઈપ કરવાનું શરૂ કર્યું. જો બકા, ખૂબ સમયથી ચાલતા વિચારોને આજે મેં ઘનશ્યામમાં બદલી દીધા છે. આપણે છેલ્લા કેટલાય મહિનાઓથી લડાઈ ઝઘડા સિવાય બીજું કશું કરી રહ્યા નથી. મને એમ લાગે છે હવે આપણે સાથે રહી શકીએ એમ નથી. કદાચ અલગ રહેવાથી બંને વધારે સારી રીતે જીવી શકીશું. વિશ્વાનું, તું જેમ કહે એમ કરીશું. હવે હું થાક્યો છું. મારામાં તારી સાથે દરરોજ લડવાની તાકાત બચી નથી. સાંજે ઘરે આવે એટલે તારા વિચારો જણાવીશ. ફોન ના કરતી કે વિડિયો કોલ પણ ના કરતી. મીટિંગ ફેસ ટુ ફેસ કરવી છે. અને તેણે મેસેજ સેન્ડ કરી દીધો. વધુ આવતા ભાગમાં. વૈભવી મીટિંગમાં હતી તો એણે ફોન બંધ રાખ્યો હતો. આજે તીર્થે તેની ઓફિસમાંથી રજા લીધી હતી, કારણ કે આટલો મોટો નિર્ણય કરવા જઈ રહ્યો હતો. એણે મોબાઈલમાં જૂના ગીતો શરૂ કર્યા અને સોફા પર આરામની મુદ્રામાં આંખ બંધ કરીને સૂતો. એ સમયે તે તેના ભૂતકાળમાં સરી પડ્યો. દોસ્તોની જાન, કોલેજની શાન એટલે તીર્થ. ગોળમટોળ ચહેરો, આંખોમાં તરવરાટ, ઈરાદા દુનિયા જીતી લેવાવાળા, જીવનમાં કંઈક અલગ કરી બતાવવાનું જનૂન. આખા ગ્રુપમાં એના જેવું ચહેરાથી શરીફ અને અંદરથી ડેન્જર બીજું કોઈ નહોતું. કોલેજમાં તેનું ગ્રુપ ખૂબ ધમાલ કરતું. સામેની તરફ વૈભવી અને તેનું ગ્રુપ સિન્સિયર અને ખતરનાક. કોઈ પણ વાંકા અને રીઢા છોકરાને તેની નાની યાદ આવી જાય તેવો તેમનો રોફ. જ્યારે પહેલીવાર વૈભવી કોલેજમાં આવી હતી ત્યારે રેગિંગ કરવાની કોશિશ કરતા છોકરાઓને તેણે તેની હોકી સ્ટીકથી ખૂબ મેથીપાક ચખાવ્યો હતો. એ દિવસથી વૈભવી તીર્થના મનમાં વસી ગઈ હતી અને કોલેજની છોકરીઓની બોસ બની ગઈ હતી. ભણવામાં તો પ્રથમ જ, પણ રૂપાળી પણ એટલી જ. એ દેખાય એટલે કરફ્યુ, બધા કામો અટકી જાય. લાંબા કાળા વાળ અને રૂહાની આંખોવાળી પાતળી, લાંબી, ગોરવર્ણી છોકરી જાણે સાક્ષાત કેટરીના કૈફ ઉતરી આવી હોય તેવું લાગતું તેને જોઈને.